શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવો, યમુનાજીના પૈપાનના અધિકારી એવા વાલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, અત્યારે ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે, તો આપણે પુષ્ટિ માર્ગની અધિષ્ઠાત્રી દેવી કોઈ હોય તો મા શ્રી યમુના છે. તો ચાલો આપણે આજના શુભ દિવસે આપણે શ્રી યમુનાજીનું આપણે ગુણગાન કરીએ. કુંભ ઘડુલો ભરી લાવે મારી સયરું, યમુના વધાવાને જઈએ હો, યમુના વધાવાને જઈએ. ચાલો મારી સયરું, ચાલો મારી બેનું, યમુના વધાવાને જઈએ જઈએ. હે ગિરી કિંદરામાં મારો શ્યામ બિરાજે, વલ્લભ સંગ પ્રીતડી બંધાણી બંધાણી હો. કુંભ ઘડુલો ભરી લાવે મારી સયરું, યમુના વધાવાને જઈએ જઈએ જઈએ.